હાલમાં રજૂ કરાયેલા સુરત મહાનગરપાલિકા ડ્રાફ્ટ બજેટ પર લોકસભા ચૂંટણીની અસર સાફ જોવા મળે છે. વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે સુરત મનપાના ડ્રાફ્ટ બજેટમાં રેવન્યુ ખર્ચ માટે ચાર હજાર એકસો એકવીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. સુરતના ઇતિહાસમાં પ્રથમવાર આઠ હજાર સાતસો અઢાર કરોડનું ડ્રાફ્ટ બજેટ કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા રજૂ કરાયું છે. સુરતીઓ માટે સૌથી મોટી વાત છે કે આ વર્ષે બજેટમાં કરના દરમાં કોઈ પણ વધારો કરવામાં આવ્યો નથી. સુરત મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટેનું ડ્રાફ્ટ બજેટ આજે તારીખ ઓગણત્રીસમી જાન્યુઆરીના રોજ પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે રજૂ કર્યું હતું. સ્વચ્છતામાં નંબર વન સિટી બન્યા બાદ હવે સુરત શહેરના વિકાસ માટે પાલિકાએ વધુ રકમ ખર્ચ કરવાનો નિર્ણય લીધો છે. લોકસભાની ચૂંટણીનું વર્ષ હોવાથી શહેરીજનોને ફીલ ગુડનો અહેસાસ થાય અને વેરાનો બોજ ના વધે, છતાં મહાકાય પ્રોજેક્ટ માટે જરૂરી વ્યવસ્થા, ચારસો પંચોતેર ચોરસ કિલોમીટરના વિસ્તારમાં પ્રાથમિક સુવિધા અને મનપાને ચલાવવા માટે હજારો કર્મચારીઓના મહેકમ ખર્ચની વ્યવસ્થા વચ્ચે બેલેન્સ કરીને મનપા કમિશનર શાલિની અગ્રવાલ તેમજ ટીમ સુરતના અધિકારીઓ સતત ત્રણ ચાર દિવસના રાત ઉજાગરા કરી તૈયાર કરેલા વર્ષ બે હજાર ચોવીસ અને પચીસના ડ્રાફ્ટ બજેટનો મુસદ્દો તેમજ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ બજેટ મનપા કમિશનરે આજે જાહેર કર્યું છે. સુરત મહાનગરપાલિકા કમિશનરે વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે આઠ હજાર સાતસો અઢાર કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું છે. પાલિકાએ સુરત શહેરના વિકાસ કાર્યો માટે અધત રૂપિયા ચાર હજાર એકસો એકવીસ કરોડની જોગવાઈ કરી છે. કમિશનરે જાહેર કર્યું છે કે આ વર્ષે પહેલી વખત સુરત મહાનગરપાલિકાની રેવન્યુ આવક પાંચ હજાર કરોડને પાર કરશે. અંદાજ અનુસાર રેવન્યુ આવક પાંચ હજાર પચીસ કરોડ થશે, જ્યારે રેવન્યુ ખર્ચ ચાર હજાર પાંચસો સત્તાણું કરોડ પર પહોંચશે. જોકે રાહતની વાત એ છે કે શહેરીજનો વેરાનો બોજો વધારવામાં આવ્યો નથી.
આજે સુરત મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝડ બજેટ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. અમૃતકાલનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. માનનીય વડાપ્રધાનશ્રીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસને ધ્યાને રાખીને અને ભારત દેશને thirty trillion U S dollar economy ઉપર લઈ જવા માટેને ધ્યાને રાખીને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ બનાવવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યનું ફાઇવ હંડ્રેડ બિલિયન યુએસ ડોલરનું ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સેવન માટેનું ટાર્ગેટ છે અને આમાં સુરત થર્ટી પર્સન્ટ જેટલું કોન્ટ્રીબ્યુટ કરે છે. એટલે આ બધી બાબતોને ધ્યાને રાખીને સુરત શહેર તેજ ગતિથી આગળ વધે, વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દિશામાં આગળ વધે, સસ્ટેનેબલ સિટી ઓફ ટુમોરો અને most liveable city of tomorrow તરીકે સુરત શહેર અર્બન મોડલ ગવર્નન્સના ક્ષેત્રમાં સમગ્ર દેશમાં જ નહીં પણ આંતરરાષ્ટ્રીય સ્તર એક મોડલ બને, આ બધી બાબતોને ધ્યાને રાખીને સુરત મહાનગરપાલિકાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આમાં આઠ હજાર સાતસો અઢાર કરોડનું વર્ષ ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટનું કદ છે. કેપિટલ એક્સપેન્ડિચરમાં ચાર હજાર એકસો એકવીસ કરોડ પ્રપોઝ કરવામાં આવ્યા છે, એટલે વિકાસલક્ષી કામો ઉપર ફોકસ કરવામાં આવ્યું છે. વિના કર દર વધારાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. એનું મતલબ છે કે સમગ્ર બજેટ વિકાસલક્ષી, સર્વસમાવેશક વિકાસલક્ષી અને સર્વવ્યાપી વિકાસલક્ષી બજેટ રજૂ કરવામાં આવી રહ્યું છે. ઇન્કમ ઉપર ફોકસ કરવામાં આવી રહ્યું છે અને આત્મનિર્ભરતા ઉપર ફોકસ કરવામાં આવી રહ્યું છે, એટલે પાંચ હજાર પચીસ કરોડનું રેવન્યુ ઇન્કમ સુરત મહાનગરપાલિકા મેળવે આ દિશામાં આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. Physical infrastructure, social infrastructure, human development ઇન્ડેક્સના સાથે સાથે એન્વાયરમેન્ટલ સસ્ટેનેબિલિટી ઉપર પણ ફોકસ થાય એ પ્રકારના કામોનું સમાવેશ કરવામાં આવ્યું છે અને સમાજના દરેક વર્ગના લોકોને આવરી લેવાતું બજેટ છે. આમાં મહિલાઓ, બાળકો, સિનિયર સિટીઝન્સ, શહેરી ગરીબો, દિવ્યાંગો અને બીજા તમામ વર્ગના લોકોના સર્વાંગી વિકાસ માટેનું આ બજેટ છે. પરફોર્મન્સ પણ બજેટના સાથે સાથે ડિલિવર થાય આ દિશામાં પણ એક નવું ઇનિશિયેટિવ આ બજેટમાં લેવામાં આવ્યું છે.
રિપોર્ટર ફરોખભાઈ કેડસી રૂવાલા, દસ્તુર કુમાર બાવાજી અને અમીસા ફરોખભાઈ રૂવાલા, માયાકુમાર, janadeshnews Surat.